સદગુરુ મહારાજની જય.
મહારાજ. એમાં પોસા બાપા, સીના આગો પાછો આગળ પાછળ થાય ખરો?
થઈ જાય ને,
કરો ના આગળ તારા મોટો થાય એમ.
કેમ આગો પાછો મોટો થાય કપાઈ જાય.
એવું છે.
હા, કપાય.
કલ્યાણદાસની વાણી છે કે જેને જ્ઞાન લીધું હોય એની ગતિ કેવી હોવી જોઈએ. એ આવા સતારે ગુરુના શબદ હૃદય રે ધરો. હૃદય ધરવાના છે, લક્ષ્યમાં લેવાના છે. આવા સતરે ગુરુના શબદ હૃદય રે ધરો. અને કા ભરો યગાનાની જેવા રે, સો સો વાતો નર ભલે આવે.
અરે અરે,
કોઈનો દોરી તો ભરાયો.
અને તોયરિયા એવા ને એવા રે, સતારે ગુરુના શબદ હૃદય રે ધરો. આવા ગુરુ રે કર્યા પણ જેને ગરજ નથી, અને ગરજ વિના જ્ઞાન નો આવે રે. જ્ઞાન વિનાનો પુરુષ પાવૈયો, અને નરકે નારી માનો આવે રે. સતરે ગુરુના શબ્દ હૃદય રે ધરો.
આવી ભગતી વિના નારા ભૂત છે.
હવે હવે
અને હામો મળ્યો ઈને હારો રે, ઠીકરે લજાવી એની જનેતા. અને એળે ખોયો જન્મ જન મારો રે, સતરે ગુરુના શબદ હૃદય રે ધરો. એવી ભગતી કરી એને ધન દાન રે. અને ધન ધન જનની નો રાયો રે, વૈકુંઠમાં હાલે એના ધામ. અને ચૌદ લોક પડે એની સાયા રે, સતરે ગુરુના શબદ હૃદય રે ધરો. આવી ભગતી છે જ્ઞાન વૈરાગ અને શુદ્ધ વિચાર મનમાં આવે રે, કહે રે કલામ જીવન દાસ.
અને ફેરો કો અમારું ને ફાવે રે સતરે ગુરુના શબદ હૃદય રે. હવે આ વાણીમાં હું કીધું કે હો હો વાતું નર ભલે સમજે પણ રહ્યો એવો ને એવો. એટલે સાંભળવાનું કીધું, સમજ્યો હોય ને તો એવો ને એવો ન રહે. સાંભળ્યું છે કે હું કહેતા કે ભાઈ કઈ કહેતા પણ કાંઈ મને સમજાણું નહીં, એટલે પછી આવા ને આવા જ રે. નકર તો આ ગુરુ કર્યા હોય ને એને ગરજ હોવી જોઈએ કે મેં ગુરુ કર્યા છે તો મારે એના શબ્દ હૃદય ધરવા જોવે.
અરે
હૃદય ધરવા એટલે સમજવા જોવે. અને એ ગરજ ન હોય ને તો કોઈ દી જ્ઞાન ન થાય, ક્યારેય નહીં થાય. અને જ્ઞાન વિનાનો પુરુષ પાવયો નરમાંય ન રે નારીમાંય નહીં રહે.
વાત સાચી, સો ટકા.
બોલ્યો એટલું જ પાળવું જોવે ને. ગુરુ આગળ તેથી હું બોલ્યો કે આ એક એક વસ્તુનું પાસે પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરીશ તો પાલનમાં બધું આવી જાય. એમાં એવું નહીં માનવાનું કે આપણે ચોરી કરી હોય ચોરી થઈ જાય, પણ જ્યારે આપણું મન સોરાઈ જાય ને તોય ચોરી થઈ જાય. જો કોઈ ગુરુના ભાળે બજારું ફેરવી નાખતા હોય ને તો આપણું મન સોરાઈ ગયું કે હવે ગુરુ આવશે ને ખોટે કરશે ને બે આવું જોઈશે ને, તો એ એક ચોરી છે. અને પછી કીધું છે કે આ જો ભક્તિ વિનાનો નર ભૂત છે. ભક્તિ કોને કહેવાય? જેને અગમ ભેદ જાણી લીધો એને ભક્તિ કહેવાય. જેને આત્માની ઓળખાણ થઈ છે એને ભક્તિ કહેવાય. ભક્તિ કોઈ અહીંયા દીવા ધૂપ કરવાથી ભક્તિ નહીં થાય. જેમ છે એમ સમજી જાય પોતાના સ્વરૂપને, પોતે જ ઓળખી લે તો એ ભક્તિ ન કરી હોય ને તો એ ભૂત સમાન જ છે. હામો મળ્યો એ હારો નહીં કે. એક લજાવી એની જન્યતાને એળા ખોયો જલમ જન્મારો. કે અનેક યોનિમાં ફરતો આવ્યો છે અને એવો આ મનુષ્ય અમૂલક દેહ મળ્યો છે, છતાં એ નો સમજ્યો તો એ ફેરા જ્યાં ફોગટ. તે લજાવી એની જન્યતાને, જન્યતાને લાસન લાગે છે.
કીધું કે જનને જન કા સુરાને કા ભગતને કા દાતાર, આમાં એકાદો જણજે નહીતર રહી વાંજણી મત ગુમાવીશ નૂર. એવા ખોટાને ન કે જણતી, પણ ખોટાને જણતી નથી, બિચારી ખોટા થઈ જાય, જેવો સંગ એવો અસર થઈ જાય. માં થોડાક એવા ખોટા જણાય કોઈ, પણ ખોટા થઈ જાય.
ના.
એને તો ભગત જ જણવો, એને સુરવીર જણવો, દાતાર જણવો. એની આશા તો એમ જ હોય ને કે મારો દીકરો મહાન થઈ જાય, પણ આવા બની જાય છે. ભક્તિ કરી અને ધન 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 એ જનની નો જાયો. વૈકુંઠમાં હાલે એના વધામણા ચૌદ લોકમાં પડે સાયા, બધા એની જય જયકાર થતી હોય તો એને ભગત કહેવાય, એને ભક્તિ કરી ધન્ય કહેવાય. બાકી કોઈ આડંબર લઈને ભક્તિ નથી થતી, માળિયું પહેરે ભક્તિ નથી થતી, કોઈ જટાયું દાઢિયું રાખે કોઈ ભક્તિ થવાની નથી.
અરે અરે
ભક્તિ કરો તો હજી અગમ ભેદને જાણો, ભાઈ કહો તે વસનુમાં હાલો. કહે કલ્યાણ જીવન દાસને. આ ફેરો કોક સમજણ ફાવે. આ ભક્તિ કેવી છે? ભક્તિ છે જ્ઞાન વૈરાગની. એમાં જો શુદ્ધ વિચાર મંડે આવવા તો એ પદને પામે. હા, વિચાર જ નથી બદલ્યા પછી શું કરવાનું? સમજાય ન સમજાય અખો કે આ છે જનાવરની જાત, આ કોઈ મારી નાત નથી.
અરે
સમજાય ન સમજતા હોય એને અખાએ જનાવરની જાત કીધી. એમાં અખો કે હું કરું, આ નથી મારી નાત, આ મારી નાતનો નથી. નકર તો એને જ્ઞાન લાગ્યું હોય તો વૈરાગ લાગે ને, અને વૈરાગ લાગે કે ભક્તિ થાય. ભક્તિ છે જ્ઞાન વૈરાગની. આ ફેરો કોને ફાવે? કોક સમજણ ફાવે.
જો નર ના ફાવે.
જ્યારે કહે છે કે ઘોઘામાં દાસી જીવન થઈ ગયા, જેને હતર ગુરુ કર્યા ને અઢારમાં ભીમ ભેટા ને, તોય કાંઈક એમાં રહી ગયું છે. તો કહેવાય એને સંદેશો મોકલ્યો કે વાળે વાળાના વાડામાં પૂરું તો આ બદલેલ જાય પર બારું, શું કરું એને?
ગુરુ. અરે
તો જીવન સાહેબે એને કીધું કે ભાઈ આ જીવને જીવન જીવને જ્યાં રાખે જ્યાં વાગે અનહદ તુરા,
અરે હમ
જ્યાં અનહદ તુરા, અનહદ એટલે એને કોઈ હદ જ નથી. આવું આ આત્મજ્ઞાન કરાયું છતાં એને એમાં કંઈક સંશય રહી ગયો હોય ને, પછી એમના ગુરુભાઈ એટલે જીવણ દાસના ગુરુભાઈ કલ્યાણને કીધું કે આને થોડુંક તો જીવનને સમજાય નહીં, નહીતર બે ઓગણીમાં ગોતી લીજે કે જો મેં તને જે કહેવાનું હતું એ કહી દીધું, તો આમાંય તને ગમ ન પડે તો હવે ઓગણીમાં બીજો ગોતી લે.
કલ્યાણદાસ, હા. અરે
તેથી મન કહેવાય છે કંઈક ઠર્યું હતું. અને જ્યારે એમના ઘરના પાણી ભરીને આવ્યા ને તો બેઠ બેઠા રોતા હતા. એ કુંડમાં કહેશક સાંભળું બહાર કાઢ્યું અને અફસોસ થયો કે આને એક જ દાન બોલ્યું, આમાં આને રંગ લાગી ગયો, તો આને તો સત્તર વખત બોલ્યો, રંગ કેમ નથી લાગતો? અને તેથી કીધું કે તમે કહો છો ને ભીમ સાહેબ ગુરુ કરાયા તો એ જે મન નથી માનતો, જો પાદરમાં હાલ્યા જાય. તેથી કે ઘોડું વાય કીધું તો એ ઘોડે રાખતા.
વાળે રાખતા.
હા, અને કહેશે પેગડે પગ બ્રહ્મ જ્ઞાન, ઘોડામાં હાલતા હાલતા કહેશે આ જ્ઞાન નક્કી કરાવી દીધું ત્યાં. તો અત્યારે પાઠ ઠાઠ અને ખર્ચા માથે ખર્ચા. તો જ્ઞાન કરવું છે, આત્માનો બોધ કરવો છે, આત્માની ઓળખાણ કરવી છે, એમાં પાઠ ઠાઠની ક્યાં જરૂર છે? પાઠ આવે એટલે પૂજા આવે ને, પૂજા આવે એટલે દક્ષિણા આવે. એટલે આપણે આમાં જ મિથ્યા રહ્યા છે. જ્ઞાન પાછળ પીડ્યું રહ્યું, આગળ દોડ્યા જ આવી છે. ક્યારે ભેટો થાય? સવારામ સાહેબે કીધું ને પડ્યું આ ગોતે ને ગોતે શેઠે શેઠ પાછળ પીડ્યું રહ્યું, આપણે દોટ આગળ મૂકીએ. એટલે એમ જ્ઞાન નથી થતા. સદગુરુ મહારાજ.
મહારાજની જય.